હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે ખંભાતના ફેમસ dabda બનાવી લઈશું, જે એકદમ ચટપટા હોય છે અને આ વરસાદની સિઝનમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમે બધા ભજીયા ઘણા બધા પ્રકારના ખાધા હશે, પણ આ ભજીયા લગભગ ટ્રાય નહીં કર્યા હોય તો એકદમ સરળ રીતે બની જતા હોય છે અને બટેકામાંથી બનતા હોય, જેથી ઘરમાં રહેલા બાળકો પણ ખાઈ શકશે. તો આ રેસીપી જોઈને જરૂરથી તમે પણ એકવાર ટ્રાય કરજો, જો ના બનાવ્યા હોય તો એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. હવે dabda બનાવવા માટે અહીંયા મેં મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. વધારે પડતા મોટા કે વધારે પડતા નાની સાઇઝના બટેકાનો ઉપયોગ નથી કરવાનો. બટેકાની છાલને આ રીતે આપણે ધોઈ સાફ કરીને આ રીતે પહેલાં પીલ કરી લેવાની છે. બધી જ છાલ અહીંયા મેં કાઢી દીધેલી છે. તો તમે જોઈ શકો છો આ રીતે બધા જ બટેકાની છાલને કાઢીને એના આ રીતે સ્લાઇસ કરવાની છે. આની સ્લાઇસ થોડી એવી આપણે જાડી કરવાની છે, એટલે હું અહીંયા વેફર કટરની અંદર નથી કરી રહી. જો તમારી પાસે થોડું થીક વેફર કટર હોય તો તમે વેફર કટરની અંદર પણ સ્લાઇસ કરી શકો છો. તો અહીંયા મેં બધા જ બટેટાની સ્લાઇસ તૈયાર કરી દીધેલી છે. હવે આપણે બટેટાની અંદર સ્ટાર્ચનું પ્રમાણ વધારે પડતું હોય છે, એટલે આપણે આ રીતે બેથી ત્રણ પાણીથી વોશ કરી લેવાની છે. તો બધી સ્લાઇસને પાણીમાં એડ કરતું જવાનું છે અને આ રીતે હાથની મદદથી મસળીને જ્યાં સુધી પાણી ક્લીન ના થાય ત્યાં સુધી આપણે એને વોશ કરી લેવાનું છે. બટેટાના તમે ભજીયા કોઈ પણ બનાવો છો તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બટેટાની સ્લાઇસને ધોઈને સાફ કરી લેવાની છે. હવે આપણે આ રીતે કિચન ટોવેલ પર બટેટાની સ્લાઇસને પાથરી લેવાની છે અને સૂકવી લેવાની છે. તો બધી જ બટેટાની સ્લાઇસને મેં અહીંયા આ રીતે એડ કરી દીધી છે અને ફક્ત ને ફક્ત ચારથી પાંચ મિનિટ સુધી સુકાઈ જાય ત્યાં સુધી જ આપણે એને રહેવા દેવાની છે. સ્લાઇસ સુકાય છે ત્યાં સુધી આપણે એમાં વચ્ચે લગાવવાની ચટણી તૈયાર કરી લઈશું. તો એની માટે અહીંયા મેં લસણના આ રીતે બે ગાંઠિયા જે આવે છે એનો ઉપયોગ કરેલો છે. એમાંથી લસણની કળીઓને અલગ કાઢી છે. અને અહીંયા મેં મોટી બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લીધું છે, કેમ કે આ dabda તીખા વધારે નથી હોતા એટલે કાશ્મીરી મરચું જ આપણે ઉપયોગ કરવાનું છે. અડધી ચમચી જેટલો આમચૂર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો કાળા મરી પાવડર અને એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર. બધી જ વસ્તુને પાણી વગર જ એકદમ સ્મૂથ એવી પેસ્ટ આ રીતે તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો જે લસણની ચટણી છે આપણી તૈયાર છે અને આ ચટણી કાશ્મીરી મરચાંમાંથી જ બનાવવાની, જેનાથી એનો કલર પણ લાલ આવે અને ખાવામાં પણ તીખી ના લાગે. હવે આપણે બટેટાની જે સ્લાઇસ છે એને બધી જ આ રીતે એડ કરી દેવાની છે અને બટેટાની સ્લાઇસ આ રીતે થોડી તમે થીક રાખશો તો એની ઉપર જે ચટણીનું લેયર છે એ એકદમ સારી રીતે જળવાઈ રહેશે. તો હવે આપણે અહીંયાથી અડધી ટેબલ સ્પૂનથી પણ અડધી એટલે કે one by four table spoon જેટલી ચટણીને એડ કરી દેવાની છે અને આ રીતે સ્પૂનથી કે આંગળીની મદદથી સ્પ્રેડ કરવાની છે.
તો આ ચટણી આ રીતે થીક રાખવાની છે. જો તમે આ ચટણીની અંદર પાણી કે તેલ કંઈ પણ એડ કરશો તો ચટણી જે છે એ લિક્વિડ ફોર્મમાં થઈ જશે અને બટેટા પણ આ રીતે સ્પ્રેડ નહીં થાય. તો મેં અહીંયા બધી જ ચટણીને આ રીતે બટેટાની સ્લાઇડ પર સ્પ્રેડ કરી દીધી છે. હવે એની ઉપર આ રીતે એક એક બટેટાની ફરીથી સ્લાઇસ મૂકી દેવાની છે. પણ બટેટાની સ્લાઇસ મૂકતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ રીતે સરખા બટેટા હોય ઉપર નીચે એ રીતે સ્લાઇસને એડ કરવાની છે. નાના મોટા હશે તો સાઈડમાંથી ચટણીનો ભાગ છે વધારે પડતો બહાર આવશે. તો આ રીતે મેં અહીંયા બધા જ બટેટાની સ્લાઇસને તૈયાર કરી દીધેલી છે. હવે આપણે એનું બેટર બનાવવા માટે અડધો કપ જેટલો બેસન, સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી એવી હળદર અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરીને થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને લમ્સ ફ્રી બેટર બનાવીને તૈયાર કરવાનું છે. આ બેટરની અંદર હું કોઈપણ પ્રકારનો ઈનો કે સોડા નથી એડ કરી રહી, છતાં પણ એકદમ ફૂલેલા અને ખાવામાં પોચા ભજીયા બનીને આપણા તૈયાર થઈ જશે. તો આ રીતે જે આપણે દાબડા બનાવીને તૈયાર કરેલા છે એને આપણે આ રીતે ડીપ કરવાનું છે અને આ રીતે ફોકની મદદથી આપણે તેલની અંદર ફ્રાય કરવાનું છે. તેલ અહીંયા મીડિયમ હાઈ રહેવું જોઈએ, વધારે પડતું ઠંડુ કે વધારે પડતું ગરમ નથી કરવાનું, મીડિયમ રાખવાનું છે, જેનાથી તમે આ રીતે દાબડા એડ કરો અને થોડી વાર જ આ રીતે ઉપર આવી જાય. તો અહીંયા મેં બધા જ દાબડાને લોટની અંદર ડીપ કરીને તેલની અંદર આપણે એડ કરી દીધેલા છે. હવે આપણે ઝારાની મદદથી આ રીતે બેથી ત્રણ મિનિટ પછી આપણે એને બધાને પલટાવી લેવાના છે અને બંને સાઈડ એકદમ સરસ રીતે કૂક કરી લેવાના છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને બંને સાઈડ એકદમ સરસ રીતે કૂક થઈ જાય ત્યાં સુધી આપણે રહેવા દેવાના છે. લગભગ ચારથી પાંચ મિનિટની અંદર જ બધા જ દાબડા આપણા ચડી જશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે દાબડા જે છે એ ચડી ગયા છે. અને હા, આ રીતે બનાવશો તો જરાય એની અંદર તેલ નહીં ભરાઈ રહે, એકદમ કોરા અને ખાવામાં પણ ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. તો દાબડા આપણા તૈયાર છે. તો ગરમા ગરમ આ રીતે હું તમને કટ કરીને બતાવું છું. તમે જોઈ શકો છો અંદર પણ કે કેટલો સરસ એનું ટેક્સચર આવ્યું છે અને છે ને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા આપણા ખંભાતના ફેમસ દાબડા તૈયાર છે. તો આ વરસાદની સિઝનમાં જો તમે બધા ભજીયા બનાવી લીધા હોય અને દાબડા ના બનાવ્યા હોય તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. એટલા ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે કે તમે બધા જ ભજીયાને પણ ભૂલી જશો. અને ઠંડી હોય તો પણ આ દાબડા ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. એટલે વરસાદ જો અત્યારે સરસ સિઝન છે, આ તો આ રીતે આ રેસીપી મારી જરૂરથી તમે પણ ટ્રાય કરજો અને કેવી લાગી એ પણ કમેન્ટ બોક્સમાં જણાવજો.